ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં સર્જાયેલ અગ્નિકાંડનો મામલો, ગાંધીનગરથી નિમાયેલ એસઆઈટીની ટીમ પહોંચી ફટાકડાના ગોડાઉન ઉપર. એસઆઈટીના અધ્યક્ષ અને આઈએએસ સેક્રેટરી લેન્ડ રિફોર્મ્સ મહેસૂલ ભાવિન પંડ્યા, વિશાલ વાઘેલા નાયબ પોલીસ મહાનિરીક્ષક સભ્ય એસઆઈટી તેમજ F P Sanghvi director forensic science laboratory અને જે એ ગાંધી ચીફ એન્જિનિયર માર્ગ અને મકાન વિભાગ પહોંચ્યા ઘટના સ્થળે. એક્સપ્લોઝિવ એક્ટ અને રૂલ્સ મુજબ ગોડાઉનમાં કામ થતું હતું કે નહીં તે સહિત કયા કારણોસર બ્લાસ્ટ થયો તેની એસઆઈટી કરશે તપાસ. એસઆઈટીની સાથે ટેકનિકલ એક્સપર્ટ અને ફોરેન્સિક એક્સપર્ટની ટીમ પણ મોજૂદ.
આ જે ઘટના જે બની છે, જે દુર્ભાગ્યપૂર્ણ આપણે બધા જાણીએ છીએ, એની એક તપાસ માટે રાજ્ય સરકારે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની એક રચના કરી છે. એમાં મારી સાથે વાઘેલા સાહેબ છે, વિશાલ વાઘેલા સાહેબ ડીઆઈજી છે પોલીસમાં, આઈપીએસ ઓફિસર છે, director forensic science laboratory Sanghvi સાહેબ છે અને મેમ્બર તરીકે ચીફ એન્જિનિયર રોડ્સ એન્ડ બિલ્ડિંગના ચીફ એન્જિનિયર છે ગાંધી સાહેબ. એ ચારની ટીમની રચના કરી છે અને આજે અમે એની આજે સ્થળ મુલાકાત આજે અમે કરવામાં આવી છે અને પ્રાથમિક વિગતો મેળવવામાં આવી રહી છે અને આજથી જ સીટ સ્પેશિયલ તપાસની કામગીરી શરૂ કરી છે.
સર, તપાસની બાદ હવે કઈ કાર્યવાહી કરાશે?
Thank you.
સસ્પેન્ડ કરવામાં આવશે?
માઇક.